ભાઈ, ઓલા ટીના ભાઈ ને મજા નથી હો, બહુ બીમાર છે.
તે બીમાર જ હોય ને, આખા મલકનું ખોટું કર્યું છે. કર્મોની સજા તો ભોગવવી જ પડે ને ભાઈ.
આ બીમારીનું કાંઈ નક્કી ન હોય ભાઈ. આ જો ની, તમારે ઓલા રાજાભાઈ કેવા બીમાર છે.
તઈ ભાઈ, આ ભગવાન કેટલી પરીક્ષા લે કઈ ખબર પડતી નથી.
લ્યો બોલો, પોતાને તકલીફ પડે તો એમ કે કે ભગવાન પરીક્ષા લેશે, અને બીજાને તકલીફ પડે તો એમ કે કે એના કર્મોની સજા મળે છે. વાહ માણસ વાહ.
આ અમુક અમુક માણસ કેવા ગજબના હોય.
કેમ?
હું એક જગ્યાએ મહેમાન થઈને ગયો તો મેં પાણી પીવા ફ્રીજ ખોલ્યું, તેની અંદર એના બે છોકરા બેઠા હતા. બોલ, કેવા કેવા માણસો પડ્યા.
એ તો છોકરા બગડે નહીં ને એટલે ભાઈ.
તને ફ્રીજમાં જ મૂકવાની જરૂર છે.
ભાઈ, તું બધાની વસાડે મને હાથમી ફેલ હાથમી ફેલ એમ ન કર્યા કરતો હોય તો બધા મારા દાંત કાઢે.
તું પણ હાથમાં ફેલ છો તો હું તને હાથમી ફેલ જ કહું ને.
તો પણ છઠ્ઠી પાસ કહેતો હોય તો તમને અમારું નબળું જ દેખાય. આવું નબળું કહેવાની શું જરૂર છે?
લે ભાઈ, તારી હાટુ સેવડી લેવો.
ભાઈ, તું જઈ વઈ આ સેવડી શું લે?
આના બે ફાયદા છે. જો ભૂખ લાગે ને તો આમ ફોલીને ખવાય, ને જો તારે લાડ વધી જાય ને આમ ખવાય.
મિત્રો, અમે એક વખત બાર મણનો રોટલો ખાવા આવ્યા હતા, તમને ખબર છે? અને આ છે મારો માસી ભાઈ ધ્રુવભાઈ, અને આણે અમને બાર મણનો રોટલો ખવડાવ્યો હતો. બાર મણનો રોટલો લાગ્યો અમને મીઠો, એટલે પાછા અમે આવી ગયા. જો તમારે ખાવો હોય તો તમે આવી જાઓ બાર મણ. જો મહેમાન, હજી એક રોટલી મૂકું?
ના ના, હવે હાથ રોટલી તો ખાધી, હવે મને શરમ આવે.
ખાધી તો તમે અગિયાર રોટલી, પણ અમારે થોડું ગણાય. હવે આ આઠ દિવસ એક ધારો લગન ગાળો હાલે. એટલા લગન કર્યા, એટલા લગન કર્યા કે હવે ઘરનું ખાવું ભાવતું નથી. હવે આ બબલા ખાઈને મનને મનાવવું પડે. બોલો, તમારે કેવાક લગન છે?